રાજકોટમાં પરંપરાગત રીતે યોજાતા ત્રિકોણ બાગ કા રાજા ગણેશ મહોત્સવની ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે. આ વર્ષે ભગવાન ગણેશ દુંદાળા દેવ વિષ્ણુ સ્વરૂપે બિરાજમાન થવાના છે, જેનું ભવ્યથી ભવ્ય દિવ્ય સ્વરૂપ ભાવિકો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. આ મહોત્સવમાં ભક્તિ અને મનોરંજનનો અનોખો સંગમ જોવા મળશે. આયોજકો દ્વારા લોક ડાયરો, ભક્તિ સંગીત, નૃત્ય નાટિકા, બાળકોના ડાન્સ અને ટેલેન્ટ શો જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત સમાજ સેવાના ભાગરૂપે મહારક્તદાન કેમ્પ અને નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પ પણ યોજાશે. આયોજકોએ આ સમગ્ર કાર્યક્રમ અંગે અબતક મીડિયાની મુલાકાત લઈને વધુ માહિતી આપી હતી.
નમસ્કાર, હું જીમી અડવાણી ગુજરાત રાજ્યના સૌથી વિશાળ અને જાજરમાન ગણપતિ મહોત્સવ ત્રિકોણ બાગ કા રાજાના સાનિધ્યમાંથી આપ સૌને વંદન કરું છું. આજે ખાસ કરીને અમે લોકો અબતકના આંગણે પધાર્યા છીએ. અમારા વડીલ શ્રી સતીશભાઈના અમને સતત માર્ગદર્શન મળે અને સહયોગ મળતો હોય છે. આવા સંજોગોમાં ઓગણીસો નવ્વાણુંમાં સ્થાપના કરેલી હતી આ ગણપતિની, જે એક માનતાના ગણપતિ તરીકે પ્રચલિત છે. આ ગણપતિ જ્યારે સ્થાપના કરવામાં આવી ત્યારે એક માનતા પૂરી થઈ હતી અને જે લીમડાનું ઝાડ છે ત્રિકોણબાગ ચોકમાં, ત્યાં એક સરસ મજાની નાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ ધીમે ધીમે લોકોની આસ્થા વધતી ગઈ, લોકોની મન્નત પૂરી થતી ગઈ અને આજે સૌરાષ્ટ્ર ખાતે એકમાત્ર મન્નતનું ગણપતિ તરીકે ઓળખાતું હોય તો ત્રિકોણ બાગ કા રાજા છે. ત્રિકોણ બાગ કા રાજાની વિશેષતા એ છે કે દર વર્ષે અમે જુદા જુદા સ્વરૂપે ભગવાનની સ્થાપના કરીએ છીએ અને આ વર્ષે ભગવાન વિષ્ણુના સ્વરૂપમાં દુંદાળા દેવની સ્થાપના કરશું. સત્યાવીસ તારીખે એ ભક્તો આતુર હશે કે આપણા દેવની મૂર્તિ કેવી લાગતી હશે, એનું રૂપ કેવું હશે અને એને આપણે પ્રાર્થના કરશું, પૂજા કરશું, કાલાવાલા કરશું. એ રીતે સરસ મજાની મૂર્તિ જે છે એ હીરા માણિકથી જડિત હશે. સવારે સ્થાપના કર્યા બાદ સાંજે આઠ વાગે મહાઆરતી થશે. પહેલા જ દિવસે સંતો, મહંતો અને વિકલાંગ બાળકો દ્વારા આરતી કરવામાં આવશે પહેલા જ દિવસે. ત્યારબાદ રોજ રાતે સવા આઠ વાગે આરતી અને નવ વાગે વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામો, ખાસ કરીને લોક ડાયરો, અસાયરો, સંતવાણી, થેલેસેમિયા ચેકઅપના કેમ્પો, બ્લડ કેમ્પ, મેડિકલ કેમ્પ અને જાગો ગ્રાહક જાગો એવા અનેક સેવા સેવાકીય કાર્યક્રમો, માંજોર કાર્યક્રમો, બધા જ કાર્યક્રમો અમે અહીંયા પ્રદર્શિત કરવાના છીએ. જી, આ કાર્યક્રમ જે છે એમાં સૌરાષ્ટ્ર ગુજરાતના ગામે ગામથી લોકો આવે છે, કેમ કે એવી લોકવાયકા છે કે દુંદાળા દેવ પાસે જે માંગો તે મળે એવો આ ત્રિકોણ બાગ કા રાજા છે. એટલે માનતાના ગણપતિ છે, એટલે લોકો પોતાની મન્નત પૂરી કરવા માટે આવતા હોય છે. અહીંયા પાંચસો કિલોથી વધુ લાડુનો ભોગ ધરાતો હોય છે અને ખાસ કરીને આ જે ત્રિકોણ બાગ કા રાજા છે, જે લોકોની માનતા પૂરી થાય છે એ લોકો પોતાના મન્નતના જે ગણપતિ છે એ ગણપતિની પૂજા કરવા માટે અમારા પંડાલમાં મૂકી જતા હોય છે. ત્યાં અમે અન્ય ગણપતિની પૂજા સરસ રીતે થાય એના માટે પંડિતોની પણ વ્યવસ્થા કરેલી છે અને લોકો આવા અનેક ગણપતિઓ જે છે એ અમારા પંડાલમાં સ્થાપિત કરી જતા હોય છે. મહાપ્રસાદ એટલે જે અમારી જે પ્રસાદી છે એ બુંદી છે, ડ્રાયફ્રૂટ છે, મીઠાઈ છે. પ્રસાદો જે છે ત્રિકોણ બાગ કા રાજાની બાળકોમાં બહુ પ્રિય છે અને બાળકો પોતાના હાથેથી જ આ પ્રસાદ દુંદાળા દેવના ચરણોમાંથી લેતા હોય છે. એટલે બાળકો માટે વાલીડું નામ છે ત્રિકોણ બાગ કા રાજા.